નમસ્કાર, KTV News Gujarati સાથે હું જયમિની. સમાચારની શરૂઆત કરીશું વડોદરાથી. વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા ક્રિકેટર યુસુફ પઠાણને પ્લોટ આપવામાં આવવાની યોજના અમલમાં હતી. કોર્પોરેશનની મંજૂરી છતાં રાજ્ય સરકાર દ્વારા નકારી દેવામાં આવ્યા બાદ યુસુફ પઠાણે જમીન પર ગેરકાયદે દબાણ કરી તબેલો અને દિવાલ બનાવી કબજો મેળવ્યો હતો. વિવાદ સર્જાતા કોર્પોરેશને નોટિસ જારી કરી હતી અને યુવક હાઈકોર્ટમાં અરજી દાખલ કરી હતી. હાઈકોર્ટે આ અરજી રદ કરી અને કોર્પોરેશનના આ જમીન પર નિયંત્રણ કેમ નથી લીધું તે અંગે ટીકા કરવામાં આવી હતી.
ઝોન વિસ્તાર નો વાળો પ્લોટ જે છે એ ક્રિકેટર યુસુફ પઠાણના ઘરની નજીકમાં આવેલો છે, જે વડોદરા મહાનગરપાલિકાની માલિકીનો છે. જે તે વખતે તેઓએ માંગણી કરવામાં આવેલી, જે અન્વયે વડોદરા મહાનગરપાલિકા દ્વારા તે પ્લોટ ફાળવવા માટે કાર્યવાહી કરેલી અને પરંતુ દરમિયાનમાં આ પ્લોટને એની કંઈક સરકારમાંથી મંજૂરી મળેલી નહીં. જે અનુસંધાનમાં એણે હાઈકોર્ટમાં પિટિશન દાખલ કરેલ અને એ પિટિશનના અનુસંધાને નામદાર ગુજરાત હાઈકોર્ટ દ્વારા વડોદરા મહાનગરપાલિકાની તરફેણમાં ચુકાદો આપેલો છે. જેથી સદર પ્લોટ તેઓને ફાળવવાનો રહેતો નથી. સદર પ્લોટ વડોદરા મહાનગરપાલિકાની માલિકીનો છે અને માલિકીનો રહેશે અને એમણે કંઈ પણ કોઈ વપર ઉપયોગ કરતા હશે એવું માલુમ પડશે તો તરત દૂર કરવામાં આવશે અને એ અંગે આગળની જે તે કાર્યવાહી કરવામાં આવશે.
કઈ દંડ કે દબાણ એમાં તો શું?
નહીં, એમાં જે તે આ પ્લોટ જે આપણે જે ફાળવ્યો નથી તેથી કંઈ કન્સ્ટ્રક્શન કરવાનો કોઈ સવાલ નથી, પણ એમાં કંઈક વાપરતા અથવા કંઈ પ્રવેશ કરતા માલુમ પડશે તો તરત તેના. વડોદરા મહાનગરપાલિકાના પશ્ચિમ ઝોન વિસ્તારમાં આવેલ ટીપી સ્કીમ નંબર બાવીસ ફાઇનલ પ્લોટ નંબર નેવું ની નો વાળો પ્લોટ જે છે એ ક્રિકેટર યુસુફ પઠાણના ઘરની નજીકમાં આવેલો છે, જે વડોદરા મહાનગરપાલિકાની માલિકીનો છે. જે તે વખતે તેઓએ માંગણી કરવામાં આવેલી, જે અન્વયે વડોદરા મહાનગરપાલિકા દ્વારા તે પ્લોટ ફાળવવા માટે કાર્યવાહી કરેલી અને પરંતુ દરમિયાનમાં આ પ્લોટને એની કંઈક સરકારમાંથી મંજૂરી મળેલી નહીં. જે અનુસંધાનમાં એણે હાઈકોર્ટમાં પિટિશન દાખલ કરેલ અને એ પિટિશનના અનુસંધાને નામદાર ગુજરાત હાઈકોર્ટ દ્વારા વડોદરા મહાનગરપાલિકાની તરફેણમાં ચુકાદો આપેલો છે. જેથી સદર પ્લોટ.